નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું સુનિલ મીઠાપરા અને તમે જોઈ રહ્યા છો અમારી યુટ્યુબ ચેનલ AGRITECH GUJARATI. આ ચેનલ ઉપર તમે હમણાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને વધુમાં વધુ શેર કરો, જેથી કરીને તમને આવી અવનવી માહિતી, કૃષિ વિશેની માહિતી તમને મળતી રહે. નમસ્કાર ખેડૂત મિત્રો, તો આપણે આજે આ વિડીયોમાં વાત કરવાની છે કે જે i ખેડૂત પોર્ટલ 2.0 વર્ઝન ઉપર જે કૃષિના સાધનો છે તે ખેડૂતોને જે મળવાપાત્ર છે તેની નોંધણી ક્યાં કરવી, કેવી રીતે કરવી, એ બધી જ માહિતી મેં વિડીયોમાં તમને સરળ રીતે સમજાવી છે. તો આ વિડીયોમાં તમે બન્યા રહો અને ખેતીના સાધનો માટેની જે નોંધણી છે તેની પ્રક્રિયા આપણે કેવી રીતે કરવાની છે એ હું તમને સ્ટેપ બાય સ્ટેપ આ વિડીયોમાં આગળ જણાવીશ. તો ખેડૂત મિત્રો, આઈ ખેડૂત પોર્ટલની અંદર સ્માર્ટ અને પ્રિસિઝન ફાર્મિંગ એટલે કે આઈઓટી ડિવાઇસ, જેમાં કયા કયા ખેત ઓજારોની હાલ નોંધણી ચાલુ છે તે આપણે આગળ આ વિડીયોમાં જોઈશું. તો ખેડૂત મિત્રો, પહેલાં આપણે જોઈ લઈએ કે આની અંદર સરકાર દ્વારા કેટલું બજેટ ફાળવવામાં આવેલું છે. તમે જોઈ શકો છો કે સ્માર્ટ અને પ્રિસિઝન ફાર્મિંગ અપનાવવા માટેની પ્રોત્સાહક યોજના, જેની અંદર બજેટની જોગવાઈની રકમ છે 6.25 કરોડ રૂપિયા છે. એ સરકાર દ્વારા આ બજેટ ફાળવવામાં આવેલું છે. આ યોજનામાં તમે જે ખેતીવાડીના જે જે સાધનો મળવાના છે એ સાધનોની સંપૂર્ણ માહિતી હું તમને આગળ આપીશ, પણ આમાં આપણે પહેલાં જોઈ લઈએ કે કઈ તારીખ સુધી નોંધણી ચાલુ છે. તો નોંધણીની તારીખ છે એ ખેડૂત મિત્રો 21/9/2025થી ચાલુ થઈ છે અને 4/10/2025 સુધી આઈ ખેડૂત 2.0 વર્ઝન જે આઈ ખેડૂત પોર્ટલનું આવ્યું છે તેના પર જઈ અને નોંધણી કરવાની છે. તો ખેડૂત મિત્રો, આપણે આ વિડીયોમાં જણાવું કે જરૂરી દસ્તાવેજો, આપણે આ જે સહાય લેવા માટે કયા કયા ડોક્યુમેન્ટ જરૂરી છે તેની આમ તમને થોડીક વાત કરી દઉં. તો આપણે પહેલાં જોઈએ તો કે 7/12 અને 8ની નકલ જોઈશે. જો દિવ્યાંગનું પ્રમાણપત્રની નકલ લાગુ પડતી હોય તો તે જોશે. સંયુક્ત ખાતેદારના કિસ્સામાં બાંહેધરી પત્રક જોશે. ચોથા નંબરે બેંક પાસબુક અથવા કેન્સલ ચેક જોશે. પાંચમા નંબરે આધાર કાર્ડ જોશે. છઠ્ઠા નંબરે જાતિનું પ્રમાણપત્ર જો લાગુ પડતું હોય તો, અને સાતમા નંબરે છે કે એમઆઈએસ સિસ્ટમ એટલે કે ડ્રીપ ઇરિગેશન અથવા સ્પ્રિંકલર, તમારે ફુવારા પદ્ધતિ હોય કે ટપક પદ્ધતિ ધરાવતા હોય તેનો આધાર આમાં જોડવાનો રહેશે. ત્યારબાદ ખેડૂત મિત્રો, આપણે આગળ વાત કરીએ કે આ દસ્તાવેજોની વાત કરીએ. હવે આપણે આ જે ઘટકની અંદર કયા કયા ખેત ઓજારોની અંદર સહાય મળવા પાત્ર છે તેની હું તમને વાત કરી દઉં. તો પહેલા નંબરે છે કે લેઝર લેન્ડ લેવલર, બીજું છે pneumatic planter, super seeder, automatic seed cum fertilizer drill જેને આપણે ઓરણી કહીએ છીએ. ત્યારબાદ ડ્રોન છે, ડ્રોનમાં પણ સહાય મળવા પાત્ર છે. ડીપ હિલર અથવા રેઝ બેંક પ્લાન્ટર છે, પ્લાન્ટ ટોપર અથવા પોટેટો પ્લાન્ટર, રૂફ્સ ક્રોપ વિન્ડોવર છે, પેડી ટ્રાન્સપ્લાન્ટર છે, ખાતર સ્પ્રેડર છે, તેમજ મલ્ચ લેઇંગ મશીન છે. એટલે આપણે જે મલ્ચિંગ કરતા હોય તેને માટેનું મલ્ચિંગ પાથરવાનું મશીન આવે છે, જેને મલ્ચ લેઇંગ મશીન કહે છે. ત્યારબાદ બીજું જોવા જઈએ તો કે પાક વ્યવસ્થામાં પ્રિસિઝન ફાર્મિંગનું ઘટક છે. તેની અંદર છે કે આઈઓટી ઉપકરણ, ફસલ સાધન, એવા સાધનો કે જેનીથી તમારે સિંચાઈની ચેતવણી આપી શકે, હવામાનની આગાહી આપી શકે, જીવાત અને રોગની ચેતવણી માપવા માટેના જે સાધનો છે એ તમે ખરીદી કરો તો તેની ઉપર સહાય મળવાપાત્ર છે. ખેડૂત મિત્રો, તો નીચે જણાવ્યું છે કે આ વ્યવસ્થામાં પ્રોસિજન ફાર્મિંગના ઘટક ખ, તેની અંદર આપણે જોવા જઈએ તો આપણે કોઈ પણ સાધન જે ખરીદેલું હોય એના 50% અથવા 75,000 રૂપિયા, બેમાંથી જે ઓછું હોય તે સહાય મળવાપાત્ર રહેશે. અને આ સહાય છે ખેડૂત મિત્રો એ 2 એકરની મર્યાદામાં આપવાની રહેશે. તેમજ પાક વ્યવસ્થામાં પ્રોસિજન ફાર્મિંગ ઘટકને સરકારશ્રીના કમાન્ડ એન્ડ કંટ્રોલ સેન્ટર સાથે ડિજિટલ જોડાણ કરીએથી પ્રથમ માહિતી ડેટા મળેથી સહાય. ત્યારબાદ ખેડૂત મિત્રો, હવે આપણે વાત કરશું કે આઈ ખેડૂત 2.0 વર્ઝનની ઉપર તમારે તમારો મોબાઈલ નંબર નાખી, ઓટીપી નાખી અને તમારે લોગિન કરી લેવાનું છે. આ સાધનોની ખરીદી કરવા માટે તમારે ક્યાં જઈને નોંધણી કરવાની છે, આ વિડીયોમાં હું તમને આગળ આપણે હવે એના વિશે વાત કરીશું. જેવી રીતે મેં અહીંયા મોબાઈલ નંબર નાખી દીધો છે, ત્યારબાદ ઓટીપી આવશે 5 આંકડાનો, 5 આંકડાનો ઓટીપી નાખી અને નીચે જે રીતે આપણે કેપ્ચા નાખીએ છીએ, કેપ્ચા નાખી અને લોગિન કરીશું. લોગિન કર્યા બાદ આ રીતે ખુલશે તો આપણે વિભાગની અંદર આપણે પસંદ કરવાનું છે કે ખેતીવાડી વિભાગની યોજના છે, તો આપણે એની અંદર ખેતીવાડી પસંદ કરશું. જેવી રીતે મેં પસંદ કર્યું, ત્યારબાદ શોધો ઉપર ક્લિક કરશું એટલે તમને આવી રીતે નીચે જોઈ શકો છો, એમાં લખેલું છે કે સ્માર્ટ અને પ્રિસિઝન ફાર્મિંગ આઈઓટી ડિવાઇસ. એની અંદર આપણે આગળ જઈશું. આમાં તમે વધુ જાણવું હોય તો વધુ જુઓ ઉપર જઈને ક્લિક કરી શકશો. આપણે ડાયરેક્ટ અરજી કરો ઉપર ક્લિક કરશું. આમાં જે પણ લાલ ફૂદડી હશે તે બધા આપણે ફરજિયાત ભરવાનું રહેશે. તો આપણે આગળ જોઈએ કે આની અંદર આપણે ખેતીવાડી વિભાગ પસંદ કર્યો છે અને સ્માર્ટ અને પ્રિસિઝન ફાર્મિંગ આપણે પસંદ કર્યું છે અને આ ખેત ઓજારોના સાધનો માટેની યોજના છે. આગળ જેવી રીતે આપણે વાત કરી તેવી રીતે આમાં તમે બધા તમારી ડિટેલ નાખેલી જશે, તો નામ, સરનામું, જિલ્લો, તાલુકો, પિનકોડ આવશે, તમારી જાતિ કઈ છે, તમે કેવા પ્રકારના ખેડૂત છો તે નાખી દેવાનું છે. દિવ્યાંગ હોય તો દિવ્યાંગ લાગુ પડતું હોય તો તેમાં હા અને ના કરી અને જોડી દેવાનું છે. તમારો મોબાઈલ નંબર નાખી દેવાનો છે. તમે આત્મામાં રજિસ્ટ્રેશન ધરાવતા હોય તો એમાં હા કરી દેવાનું છે, ન ધરાવતા હોય તો ના કરી દેવાનું છે. સહકારી મંડળીના સભ્ય હોય તો તેમાં હા કરી દેવાનું છે. સહકારી મંડળી કયા જિલ્લામાં આવી છે, કયા તાલુકામાં આવેલી છે, તેનું નામ શું છે, અથવા દૂધ ઉત્પાદક મંડળીના સભ્ય હોય તો તે કયા જિલ્લામાં આવેલી છે, કયા તાલુકામાં આવેલી છે, તેમજ એ ડિટેલ ભરશો એટલે આગળ બેંકની વિગત આવશે. તો બેંકની વિગતની અંદર આપણે આગલા વિડીયોમાં જેમ વાત કરતા હતા એમ જ આઈએફએસસી કોડ નાખી અને તમારું અહીંયા નંબર ચકાસશો, તમારો બેંક અકાઉન્ટ નંબર નાખી દેવાનો છે, બેંકની બ્રાન્ચ સિલેક્ટ કરી લેવાની છે, ત્યારબાદ અરજદારનો ખાતા નંબર અહીંયા એડ કરી દેવાનો છે અને અરજદારનું જે નામ છે એ બેંકની પાસબુકમાં જે રીતે હોય એ રીતે અહીંયા એડ કરી દેવાનું છે. તો ખેડૂત મિત્રો, આપણે આ અહીંયા તમે હું જોઈ શકો છો કે બેંક એકાઉન્ટ નંબર અહીંયા દાખલ કરી રહ્યો છું. એવી રીતે તમે તમારો બેંક એકાઉન્ટ નંબર દાખલ કરી શકો છો. ત્યારબાદ અરજદારનું નામ છે એ પણ દાખલ કરી અને સેવ અને નેક્સ્ટ ઉપર ક્લિક કરશો એટલે આગળ આપણને ખેડૂત મિત્રો અહીંયા જે કંઈ ડોક્યુમેન્ટ છે એ અપલોડ કરવાના આવતા હોય એ આગળ આપણને અપલોડ કરવાનું કહેશે. તો ખેડૂત મિત્રો, તમે વિડીયોમાં જોઈ શકો છો કે અહીંયા સરનામું હું બેંક પ્રમાણે નાખી રહ્યો છું. ત્યાર પછી સેવ અને નેક્સ્ટ કર્યું તો જમીનની વિગત આવશે. તો જમીનની વિગતની અંદર તમારે 7, 12 અને 8 અની નકલ છે એના ફોટા આમાં અપલોડ કરી અને હું જમીન રેકોર્ડ ધરાવું છું એના પર ક્લિક કરી સેવ અને નેક્સ્ટ ઉપર ક્લિક કરશો એટલે આગળ તમારી એપ્લિકેશનની અંદર આવશે કે વધારાના જે દસ્તાવેજો, તે વધારાના દસ્તાવેજો છે ખેડૂત મિત્રો, એની અંદર તમારે દિવ્યાંગનું જે પ્રમાણપત્ર લાગુ પડતું હોય તો એ, અથવા એમઆઈએસ સિસ્ટમ, એમાં ડ્રીપ ઇરિગેશન અથવા સ્પ્રિંકલર એટલે કે ટપક પદ્ધતિ અથવા ફુવારા પદ્ધતિ ધરાવતા હોય તો તેનો આધાર અહીંયા જોડવાનો રહેશે. તમે જોઈ શકો છો કે દસ્તાવેજના પ્રકારમાં આપણે પસંદ કરવાનું કીધું. ત્યારબાદ આપણે તેને સેવ અને નેક્સ્ટ કરી અને તેને સબમિટ કરી દઈશું એટલે તમારી જે એપ્લિકેશન છે એ સબમિટ થઈ જશે અને આ આપણે આગળ આ નોંધણી થઈ.
તો ખેડૂત મિત્રો, તમે જ્યારે આ આઈ ખેડૂત પોર્ટલ ઉપર તેની નોંધણી કરી નાખો છો, તેના માટે અરજી કરી નાખો, પછી તમારે શું કરવાનું છે? એ અરજી તમે કરી નાખો પછી તમારું છે એ સિલેક્શન ગ્રામ સેવક અથવા તલાટી મંત્રી દ્વારા તમારું એ સિલેક્શન થશે અને તમારા ઉપર કોલ આવે ત્યારે તમારે આ અરજીની પ્રિન્ટ સાથે મેં આગળ જે દસ્તાવેજો તમને જણાવ્યા એ દસ્તાવેજો છે તમારે અરજીની પ્રિન્ટ પાછળ જોડી અને તે ગ્રામ સેવક અથવા તલાટી મંત્રીને તમારે એ દઈ દેવાના છે. ત્યારબાદ છે તમને આ જે સહાય છે એમાં લગભગ 50% જેટલી સહાય છે, એટલે કે તમે કોઈ પણ એ મશીનરી ખરીદી કરો તો તેમાં 50%ની સહાય અથવા 75,000 રૂપિયા છે, બેમાંથી જે ઓછું હોય એ તમને મળવાપાત્ર છે. એની માટે તમારે ખરીદી કરો તો તેના માટે જીએસટીવાળું પાકું બિલ ને એ બધી માહિતી છે તમે ગ્રામ સેવક અથવા તલાટી મંત્રીને મળીને લઈ શકો છો. ધન્યવાદ.